હું આપ સર્વને જણાવવા માગીશ કે જે ભાદરવી પંડમનો મહામેળો હોય છે તેના માટે થઈને લોકો જે છે એ મુખ્યત્વે ત્રણ માર્ગોથી આવતા હોય છે એ મુખ્ય માર્ગ છે એક અને હળાદ આ સિવાય એમાંથી આવવા માટે માર્ગની અંદર એક વિરમપુરમાં લોકો આવતા હોય છે મિત્રો એ ખૂબ ઓછી સંખ્યામાં હોય છે આમ જનરલી જેને એસટી બસીસ આવતું હોય છે પણ પાળા હોય ત્યાંથી ઓછા આવતા હોય છે મેન રેકરો જે દાતા અને હળદ્રો આવે છે એમાં દાતા રૂમ ઉપર અનુરૂપે તેર ટકા મોટા પાર્કિંગ આઈડેન્ટિફાઈ કરી અને રાખેલા છે એ સિવાય હળાદ રૂટ ઉપર અમુરૂએ સત્તર ટકા મોટા પાર્કિંગ આઈડેન્ટિફાઈ કરી રાખેલા છે તમામે તમામ પાર્કિંગની અંદર સીસીટીવી કેમેરા સુજ્જ છે જે પણ વ્યક્તિ પોતાનું વાહન પાર્ક કરે છે તેને પોલીસ તરફથી એક ટોકન આપવામાં આવે છે અને રજસ્ટમાં બી એન્ટ્રી કરવામાં આવે છે આ સિવાય અમારો સ્ટાફ જે કન્ટિન્યુઅસ ત્યાં જીઆરટી અમદાવાદ અને પોલીસના માણસો હોય છે કે જે વેહિકલ પ્રોપર રીતે પાર્ક થાય તેના માટે સુનિશ્ચિત કરાવતો હોય છે એક એક પાર્કિંગ જ્યારે પેક થઈ જાય ત્યારબાદ નેક્સ્ટ પાર્કિંગનો ઓપન કરવામાં આવતું હોય છે તેની શક્યા જે છે એ આગળના જે રોડ ઉપરના અમારા કર્મચારી અધિકારીઓ છે તેને કરવામાં આવતી હોય છે અને પાર્કિંગ તો પેક થતા જાય કે પબ્લિકને અમે નેક્સ્ટ જગ્યાએ અમે અમુક ડાયવર્ટ થતા જઈએ છીએ ગઈકાલે રવિવારનો રજાનો દિવસ હોય અને ખૂબ મોટી સંખ્યામાં લોકો આવેલા હતા જેને કારણે જઈને સાંજે ત્રીસે ત્રીસ પાર્કિંગ પેક થઈ ગયા હતા ત્યારબાદ અમે લોકોએ રિઝર્વમાં જે પાર્કિંગ રાખેલા હતા એ લોકોને એ રિઝર્વ પાર્કિંગમાં વ્હીકલ પાર્ક કરાવી અને તમામ લોકોને ત્યાંથી જે વ્હીકલ પાર્ક કરવામાં આવેલા હતા